જસદણના આટકોટ રોડ પર આવેલા ગીતા ઇન્ડસ્ટ્રીઝ પાસે આવેલ વૃક્ષનું જાણી જોઈને નિકંદન કાઢવામાં આવ્યું. કારખાનેદારને નડતરૂપ હોય જેથી કરીને ગીતા ઇન્ડસ્ટ્રીઝના માલિકના ઈશારે આ વૃક્ષને બુદ્ધિપૂર્વક રાત્રિના સમયે વૃક્ષને સળગાવીને વૃક્ષનું નિકંદન કાઢવામાં આવ્યું હતું. ગીતા ઇન્ડસ્ટ્રીઝ પાસે આ વૃક્ષ સળગાવવાના કૃત્યને ત્યાંથી નીકળતા રાહદારીઓ જોતા જતા તેમને વિડીયો બનાવ્યો હતો અને જવાબદાર લોકો સામે પગલાં લેવા જસદણના જાગૃત નાગરિકોએ સરકારને ટકોર કરી હતી.
નામ તમારું?
મારું નામ પ્રકાશ મકવાણા છે.
શું કહેશો પ્રકાશભાઈ, જે રીતના અત્યારે વૃક્ષને સળગાવવાનો પ્રયત્ન થયો?
હું અહીંયા 8:45થી 9ના ગાળામાં આવ્યો તો આ ગીતા આપણે બસ સ્ટેન્ડ નવા આગળ આટકોટ રોડ છે અને આ ગીતા ઇન્ડસ્ટ્રીઝ છે. ત્યાંથી એક વ્યક્તિ આવ્યો કોઈ પેટ્રોલ પ્રવાહી વસ્તુ લઈ અને થળિયામાં છાંટી અને એને ફરતા પાટિયા મૂક્યા અને ઝાડવાને સળગાવવાનો પ્રયાસ કર્યો. 35% જેવું થડ એનું સળગી ગયું હતું. પછી મેં એને પાણીની ડોલ બે ભરીને નાખી અને ઠાર્યું છે. અને આપણે આ પર્યાવરણ બચાવવાનું છે. આપણે ભાજપ સરકાર એવું કહે છે કે તમારે માતાના નામનું એક વૃક્ષ વાવો, તો આ વૃક્ષનું જતન કરે છે કે પતન કરે છે? આ જો પાલિકામાં આવતું હોય કે પર્યાવરણમાં આવતું હોય કે ફોરેસ્ટ વિભાગમાં આવતું હોય તો આની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.